બકરીનું માંસ, કાચબા, જીવંત માછલી. આ કોઈ જંગલીની વાર્તા નથી. આ છે એક ભણેલા ગણેલા ખલાસીની અસલી કહાણી, જેણે 4 વર્ષ 4 મહિના એક વેરાન ટાપુ પર ગાળ્યા. એક જિદ્દી નિર્ણય તેને લઈ ગયો હુઆન ફર્નાન્ડીસ ટાપુ પર. તેની પાસે એક બંદૂક હતી, પણ સૌથી મોટો દુશ્મન હતો એકલતાનો ડર. પહેલી રાત, અંધારું અને દરેક અવાજમાં ભય. ભૂખે તેને વાસ્તવિકતાનો પાઠ ભણાવ્યો. તેણે જંગલી ફળ ખાધા, પણ સમજાયું કે ટકી રહેવું છે તો શિકાર કરવો પડશે. શક્તિશાળી બકરીઓ સામે દોડવું પડ્યું. ગન પાઉડર બચાવવા માટે તેણે ઉઘાડા પગે દોડીને બકરીઓ પકડવાનું શરૂ કર્યું. બકરીનું માંસ, કાચબાનું માંસ, આ તેનું રોજિંદુ ભોજન બન્યું. દરિયાઈ કાચબા પ્રોટીન આપતા. અને એકલતા? એકલતા સામે લડવા તેણે બિલાડીઓ પાળી અને પોતાની જાત સાથે વાતો કરી. પણ સૌથી મોટી લડાઈ શારીરિક નહીં, માનસિક હતી. ભૂખ સંતોષાય, પણ એકલતા ગળી જાય. તે પોતાની જાત સાથે વાતો કરતો, ક્યારેક ગુસ્સે થતો. બાઇબલ તેના માટે મિત્ર બની. તેણે પોતાનો રૂટીન બનાવ્યો, જેથી પાગલ ન થઈ જાય. સેલ્કર્ક માત્ર ટકી રહ્યો નહોતો, તે જીવતો શીખ્યો હતો. તેણે લાકડામાંથી મજબૂત ઘરો બનાવ્યા, પોતાના હથિયારો બનાવ્યા. 4 વર્ષમાં એક ખલાસી એક સર્વાઈવલ એક્સપર્ટ બની ગયો. અને પછી એક સવારે આશા જાગી. જહાજ આવ્યું. જ્યારે તેને બચાવ્યો ત્યારે તે એટલો જંગલી લાગતો હતો કે લોકોને વિશ્વાસ ન આવ્યો. દુનિયાએ તેને the real Robinson Crusoe નામ આપ્યું. આ કહાની શીખવે છે કે પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ હોય, માણસની હિંમત અને જિદ્દ તેને જીત અપાવી શકે છે. આભાર. જો તમે હોત તો કેટલા દિવસ જીવત? કોમેન્ટ કરો. વિવુના કબાટને સબ્સ્ક્રાઇબ કરો.